આમ આદમી પાર્ટીના અને એમઆઈ ડેડિયાપાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા જેલની બહાર આવ્યા એટલે એમના પાર્ટીના નેતાઓ, એમની પાર્ટીના આગેવાનો, સમર્થકો અને કાર્યકર્તાઓમાં એક હર્ષોલ્લાસની લાગણી જોવા મળી કે ક્રાંતિકારી નેતા બહાર આવ્યા છે. ગોપાલ ઇટાલિયા પણ ફેસબુક પર પોસ્ટ કરીને કહ્યું હતું, ભાવુક પોસ્ટ હતી કે આવતીકાલે એટલે કે આઠ તારીખના રોજ એમની આગળની પોસ્ટ હતી જેમાં એમને એવું કહ્યું કે હવે ક્રાંતિકારી નેતા ચૈતર વસાવા એ જેલની બહાર આવશે, એમ કરીને એમને પણ ભાવુક પોસ્ટ કરી હતી. એમના પાર્ટીના જેટલા પણ નેતાઓ છે એમના હર્ષોલ્લાસની લાગણી સાથે એમને વધાવ્યા. જ્યારે તેઓ સેન્ટ્રલ જેલમાંથી બહાર આવ્યા તેમને સ્વાગત પણ કરવામાં આવ્યું. તેઓ વિધાનસભા પણ પહોંચ્યા. વિધાનસભામાં આપણે એ પણ જોયું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન કરી રહી છે ત્યારે ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ પણ જોવા મળ્યો. આપણા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના જે છબી છે તેમનું અનાવરણ પણ વિધાનસભામાં કરવામાં આવ્યું. આ બધા દ્રશ્યો જોયા પણ આમ આદમી પાર્ટીના અમુક એવા જે નેતાઓ છે કે જે ચૈતરભાઈને બહુ જ બધું યાદ કરતા હતા અને તેઓ જેલની બહાર આવ્યા એટલે એમની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે. વાત કરવી છે Yuvrajsinh Jadeja કે જેમને ફેસબુક પર પોસ્ટ કરીને ચૈતરભાઈ માટે સરસ મજાના લખાણથી એમના શબ્દો લખ્યા છે અને નીચે ફોટો પણ મૂક્યો છે. બંનેના ફોટોની આજુબાજુ સિંહનું જે કહેવાય કે ઇમોજી છે તે મૂકવામાં આવ્યું છે. એમને લખ્યું છે કે સાવજની ડણક ફરી ગુંજવાની છે. જેલની સળિયાઓ પાછળ દિવસો વિતાવ્યા બાદ આજે પરમ મિત્ર ચૈતર વસાવા સાથે મુલાકાત. આ મુલાકાત માત્ર મિત્રતાની મુલાકાત નહોતી, આ મુલાકાત હતી સત્યની જીતની, અન્યાય સાથે સામેના અડગ લડતની અને સત્તાના અહંકારને ખુલ્લો પડકાર આપતી પ્રતિકાત્મક ક્ષણની. જેલવાસી ચૈતરભાઈની હિંમતને કચડી નથી શકી, સળિયાઓએ તેમની વાણીને તીક્ષ્ણપણું ઓછું નથી કર્યું અને સત્તાની દમનકારી નીતિઓએ તેમને આંખોમાંથી ચમકતી જ્વાળાઓ ઓલવી નથી શકી. જેલવાસ પછીની મુલાકાત ફરી એકવાર સાબિત કર્યું છે કે સત્યને કેટલાય સમય માટે કેદ કરી શકાય પરંતુ તેને કદી હરાવી ન શકાય. ચૈતરભાઈનો સંઘર્ષ માત્ર તેમનો નથી, એ દરેક પીડિત, શોષિત અને અન્યાય માટે લડતા યુવાનોનો છે. ચૈતરભાઈની આંખોમાં આજે પણ જ્વાળાઓ છે, હૃદયમાં અડગતા છે અને અવાજમાં એ જ તીવ્રતા છે જે સત્તાના પાયાને હચમચાવી દે. જેલ વાસની દિવાલો તેને ડરાવી શકી નથી પણ વધુ મજબૂત બનાવી ગઈ છે. આ મુલાકાતે ફરીથી સમજાવ્યું, સંઘર્ષ સદા જીવંત રહે છે, એવું કહેવાય કે યુવરાજસિંહ જાડેજાએ પોતાના ફેસબુક હેન્ડલ પર પોસ્ટ કર્યું છે. યુવરાજસિંહ જાડેજા અને ચૈતર વસાવાનો જે ફોટો છે તે પણ જોઈ શકો છો. હાલાકી આપણે વાત કરીએ તો આદિવાસી જેટલા પણ સમર્થકો છે ચૈતરભાઈ વસાવાના, દરેક લોકોના આંખોમાં ક્યાંક આંસુ હતા, કારણ કે બે મહિના પછી એમના જે લડાયક નેતા છે, ક્રાંતિકારી નેતા છે, એમના બિરસા આધુનિક બિરસા મુંડાને જોવાનો એમનો મોકો મળ્યો એટલે દરેક જે સમર્થકો, આગેવાનો, કાર્યકર્તાઓમાં એક હરખની હેલી હતી. જેમ ગોપાલ ઇટાલિયા થઈ ગયા, એમની સાથે નિરંજન વસાવા પણ આપણને જોવા મળ્યા, ઈશુદાન ગઢવી, રાજુ કરપડા, પ્રવીણ રામ, સાથે સાથે ઘણા બધા જે નેતાઓ છે તે જોવા મળ્યા અને યુવરાજસિંહ જાડેજાએ તો પોસ્ટ કરીને લખ્યું કે ભાઈ, આ લડાયક નેતા કેવા છે અને જેલના સળિયા, જેલની દિવાલો હજી પણ તેમને હરાવી નથી શકી.